મોબાઈલ તથા ઘરફોડ ચોરીના બે પોલીસ મથકના છ ગુના ડિટેક્ટ કરી રૂપિયા 1.69 લાખના મુદ્દામાલ સાથે બેને જોડવાથી પલસાણા પોલીસે ઝડપી લીધા. પલસાણા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર VL Gagiya તથા હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે પલસાણા પોલીસ સ્ટેશન તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરી તથા ઘરફોડ ચોરી કરનાર બે ઈસમો પોતાના કબજાની કાળા કલરની હીરો કંપનીની Splendor plus motorcycle number GJ 05 MT 0559 લઈને અલગ અલગ જગ્યાએથી ચોરી કરી મોબાઈલ ફોન વેચાણ કરવા માટે કડોદરા તરફથી જોડવા જીઆઈડીસી વાળા રસ્તે જનાર છે. જે બાતમીના આધારે આરોપીઓને જોડવાથી ઝડપી લીધા હતા. તેમની પાસેથી મોબાઈલ ફોન નંગ 10, સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ જેની અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા, એક બ્લૂટૂથ ડેક સ્પીકર મળી કુલ્લે રૂપિયા 1,69,000ના મુદ્દામાલ સાથે મૂળ મહારાષ્ટ્ર અને હાલ સુરત સહારા દરવાજા ખાતે રહેતા મનોજ ઉર્ફે મંગલુ વાડીલે અને રવિ ઉર્ફે માચો મહેશભાઈ જીલેકરની ઝડપી લીધાની પ્રેસ not શુક્રવારે રાત્રે 9 વાગ્યે પ્રાપ્ત થઈ. આરોપી વિરુદ્ધમાં સુરત શહેર, નવસારી રૂરલ પોલીસમાં અલગ અલગ સમયે અટકાયતી પગલાઓ લેવામાં આવેલ છે.